નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો અને જાણવા માંગો છો કે આજે બે હજારનો સોળમો હપ્તો કેટલા વાગ્યે ખેડૂતોના ખાતામાં આવશે તથા હપ્તાની સ્થિતિ કેવી રીતે ચેક કરવી અથવા લિસ્ટમાં તમે તમારું નામ કેવી રીતે તપાસી શકો તેના વિશે જાણીશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે એટલે કે અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો જાહેર કરશે. મિત્રો, પીએમ મોદી ડીબીટી દ્વારા મહારાષ્ટ્રના યવતમાલ જિલ્લામાંથી નવ કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં ચાર વાગ્યે બે હજાર રૂપિયાના હપ્તાઓ ટ્રાન્સફર કરશે. મિત્રો, જો તમે પીએમ કિસાનનો સોળમો હપ્તો કોઈ પણ પરેશાની વિના મેળવવા માંગો છો તો તમારે એકવાર હપ્તાની સ્થિતિ તપાસવી જોઈએ. મિત્રો, હપ્તાની સ્થિતિ તપાસવા માટે સૌપ્રથમ તમારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની official website P M Kisan dot G O V dot in પર જવું પડશે. મિત્રો, આ પછી તમારે લાભાર્થીનો સ્ટેટસનો વિકલ્પ પસંદ કરવો પડશે. આ પછી તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર અથવા ફોન નંબર નાખવો પડશે. મિત્રો, આ પછી બોક્સમાં કેપ્ચા કોડ દાખલ કરવાનો રહેશે. હવે સબમિટ બટન પર ટેપ કરો અને પછી તમારું સ્ટેટસ બતાવવામાં આવશે. મિત્રો, અહીંથી તમે જોઈ શકો છો કે તમે આ યોજના માટે પાત્ર છો કે નહીં. મિત્રો, તમે નીચે દર્શાવેલા હા અને ના દ્વારા જાણી શકો છો કે તમે યોજના માટે પાત્ર છો કે નહીં. અને મિત્રો, જો તમે આ યોજના માટે પાત્ર છો તો તમારે એકવાર લિસ્ટમાં તમારું નામ ચેક કરવું જોઈએ. મિત્રો, લિસ્ટમાં તમારું નામ ચેક કરવા માટે સૌથી પહેલાં તમારે પીએમ કિસાનની સત્તાવાર website P M Kisan dot G O V dot in પર જવું પડશે. મિત્રો, અહીં તમારી જમણી બાજુએ ફાર્મર કોર્નર જુઓ અને ત્યાં લાભાર્થીની યાદી પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ત્યારબાદ તમારી સામે એક નવી વિન્ડો ખુલશે જ્યાં આજની નવીનતમ સૂચિ જોવા મળશે. મિત્રો, આ માટે તમારે રાજ્ય, જિલ્લો, ઉપજિલ્લો એટલે કે નિયુક્ત સ્થાન પર તહસીલ, બ્લોક અને ગામ પસંદ કરો. આ પછી ગેટ રિપોર્ટ પર ક્લિક કરો. મિત્રો, તમારા ગામની સંપૂર્ણ યાદી તમારી સામે આવી જશે. મિત્રો, આ યાદીમાં તમારું નામ હશે તો તમારા ખાતામાં પીએમ કિસાનનો ચાર વાગ્યે હપ્તો જમા થઈ જશે. મિત્રો, જો તમે પીએમ કિસાનના સોળમા હપ્તાની પળે પળની જાણકારી મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી કરીને પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.